તો આપણે શિવાની બેન ધૂળધાળા કરાવે છે. જો અહીંયા ખાવણી, બા ખાવણી ગોતે છે ને, જો આ નજરે સડી ગયા. લો ખાવણી નો એક દસ્તો ગોતવાનો છે, ઈ ઓલા ઘરે લઈ જાય છે હોલ બાજુ ઓલા કાલ.
અને આ ચેલેન્જ આપણે પૂરો થઈ જાય એટલે એમ કેવા કે એક નવું બિગ મોટા મોટું સરપ્રાઈઝ દેવાના છે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે હવે નાન તૈયાર થઈ ગયા છીએ અને શિરાવી લીધું છે અને વાસીદું ને એવું બધું કામ આપણે પેલા કરી વાળ્યું. અને આજે એમ કહેવાય કે ઘરે બધું ધૂળઝાળા ને એવું બધું કરવાનું કામ ઉપાડ્યું છે. હમણાં કાંઈ ધૂળઝાળા ને એવું બધું સાફ સફાઈ ને એવું નથી કર્યું ને, એટલે આજે બધા ઘરે રહેવાના છે અને બસ એવું કામ ઉપાડ્યું છે ધૂળઝાળા કરવાનું. અને આજે પાછો તડકો હોતન છે એટલે સારું કહેવાય. કાલે એમ તો તડકો હતો પણ કાલ કરતા થોડોક વધારે તડકો છે. કાલે તો વાદળા હતા પણ આજ તો હોવાર હોવારમાં તીખો તડકો છે, ઓછા વાદળા છે એટલે સારું બધું વાસણ એવું બધું ધોવી તો હુકાઈ હબ જાય. અત્યારે જો ઘણો ખરો તડકો છે ને વાદળા જો ઓછા છે. અત્યારે સવાર સવારનું કાંક આવું સરસ મજાનું વાતાવરણ છે. તો ઘરે આપણે મદદ કરાવશું ધુજાળા કરવામાં. અને વંશ અને શિવાની બેન ને એના જો કેક, વંશનું નામ લીધું કે વંશ હાજર થઈ ગયો હતો. આવી કેક બનાવી તે તો તું એકલો આ કેક ખાઈ લીજે હો, અમારે કોઈ નહીં ખાવી. તને બહુ ભાવે છે ને કેક એટલે હો. લ્યો કેક તો વિખાઈ ગઈ હોત વંશની. હવે વંશ છે ને કેક આરે રમત કરશે હો નહીં. તો અત્યારે આપણે છે ને રસોડામાંથી સાફ સફાઈ કરવાનું ચાલુ થઈ ગયું છે. જે રસોડામાંથી જ આપણે મુહૂર્ત કર્યું છે.
ફુગા ફૂટી જાય.
કાં ભલે ને હવે ફોડ નાખે, લઈ આવ્યા છો તમે કેટલાય. તો બે અહીંયા છે, જે ઘરમાં કેટલાય છે. રમવાનું દાલે છે નહીં. કાંટો વાગ્યો ના વંશ ને નો કાંટો વાગે. એ બસ એટલે એમ નથી ફોડવાનું કીધું.
તમે ફોડવાનું કીધું.
વંશ ને તો જો કઈ ખબર જ ન પડે, ફોડવા ન દેતા વંશ ને. વંશ હાથે કરીને ફોડે છે, રમવાનું હોય. અને આ બધું જો બધા ડબલા ને એવું બધું ઉતારી લીધું છે. હવે બધા એને ધોવાના છે. ધોઈને પછી સરસ મજાના હુકાઈ જાય, સાફ થઈ જાય ને પછી પાછા માળિયા ચડાવી દઈશું. એટલે ગોસરીમાં જોઈએ છે બધું રમણ ભમણ જ પડ્યું છે, કેમ કે રસોડામાંથી સાફ સફાઈ કરવાનું હાલે છે એટલે જેટલો સામાન રસોડામાં ને એ બધો બહાર કાઢવો છે. ઝાળિયા ને ધૂળ ને હજી પ્લાસ્ટર ને એવું નથી ને એટલે ઉંદરડા ને એવું હોય ને ઉકેરા કાઢે એટલે ધૂળ થોડીક વધારે હોય. અને ચોમાસામાં પાણી હોતા ના આવે ઓલી બાજુથી, એટલે થોડુંક વધારે ઓલું થાય. હવણી પણ હા હારી લીધી છે કે હાથમાં દેખાતી નથી એવડી હવણી લીધી છે. ઈ ઓલું તો પેલું ના શું છે ના ઉતાર લેવું હોય તો ઉતાર લેવાય કે પછી એમ કરી દા. બહુ હવણી મોટી છે હા. પછી આ બધું વતન છે ને જે એ બધું બારું કાઢીને સારું આપણે ધોઈ નાખવાનું છે. તો આપણે શિવાની બેન ધૂળધાળા કરાવે છે. જો અહીંયા ખાવણી, બા ખાવણી ગોતે છે ને જો આ નજરે સડી ગયા. લો ખાવણી નો એક દસ્તો ગોતવાનો છે, ઈ ઓલા ઘરે લઈ જાય છે હોલ બાજુ ઓલા કાલ ચોટાડતા હતા ને ખીલ્યું ને એવું બધું એટલે ન્યા હશે. શિવાની બધા વારા ફરતી ડબલા છે ને અંબવે છે. અને આ બાજુ આપણે ધોવાનું પણ ચાલુ થઈ ગયું છે.
અને થોડી હોતન નાખી એમ કાંઈક ખાવાનું હોય મુઠ્ઠો ભરીને ખાય હોતન જાય આમ ખોલી કઠોળ, કાસું કઠોળ ખાઈ જાય હોતન શિવાના. બધો છે ને રસોડામાં જેટલો સામાન હતો ને બધો બારો વહી છે. અને બસ હવે ધોઈ નાખી, સુકાઈ જાય ને પછી આપણે ચડાવી દઈશું ને પછી ઓસરીનું ભાગનું આ બધું મુકાઈ જાય ને પછી ઉખાડશું, નકર તો વળી પાછું આ બધું ખેપટ ખેપટ થઈ જાય. અંકિતાબેન ને ઉટકવાનું ને એવું હાલે. વાહ, બસ ડૂસો રાખો તો બોલો, મોટો ડૂસો રાખો ને તો વધારે સારું એમ. સાબુ મને હાર મંગાવ્યો હતો એવું તો સારું. હાલો તો હું સાબુ ને એવું લઈ દઈશ. તો અત્યારે આપણે ધુજાળામાં બધા ડબલા ઉતાર્યા હતા ને બધા ડબલા ધોઈ નાખ્યા છે અને ઘરમાં મૂકી દીધા છે. બધા વાસણ ને કોઈ ડબલા ને રસોડાનો બધો સામાન હોય ને બધો આપણે અહીંયા મૂકી દીધો છે. અને હવે આ બાજુની માળી સાફ કરવાનું ચાલુ થઈ ગયું છે. વસના મમ્મી જોઈ માળી સાફ કરે છે અને કાંઈક ખેરીને પાછી ન જોતાની એવી વસ્તુ હોય બધી પાછી એમને મૂકતા જાય છે ખેરીને. અને આ બાજુ બા આપણે બાજરાના રોટલા બનાવે છે. હારો હાર આપણે બપોરાનું હતન તૈયાર કરવાનું હોય ને બપોરાનો ટાઈમ થઈ જાય એટલે બપોરાનું પણ તૈયાર થવા મળે છે. ગેસ ઉપર શાક બનાવી નાખ્યું અને બાજરાના રોટલા બા અહીંયા ચૂલે બનાવે છે. હવે એક બાજરાનો તો નાખ્યો તાવડીમાં ને હજી એક ટીપ છે. બધા હાટુ બા બાજરાના જ બનાવવાના છે ને, બધા હાટુ બાજરાના બનાવી નાખે છે. ઘઉંના રોટલા સવારમાં બનાવ્યા હોય પણ હવે અત્યારે બાજરાના બનાવવાના થાય. તો અત્યારે આપણે છે ને બધા ડબલા કઠોળા છે ને એ બધા ચડાવવાનું ગોઠવવાનું બધું હાલે છે. અને હવે આ ખાલી છે ને ક્યારેક કાંઈક વસ્તુ ભરવા થાય, બધા ખાલી છે એટલે આ ખાલી છે ને એને ઓલી બાજુ અંકિતાબેન ગોઠવી દે. ભરેલા હોય પાછા આગળ રાખજો, પછી જડશે નહીં. ખાલી ક્યાંક ખરખા મૂકજો એને કોર કાંઈક ખાવ પછી ક્યારેક કાંઈક ભરવાનું થાય ને ત્યારે કઈ વસ્તુ જડશે ને એવું થશે. હા, એમ કાંઈક લાઈનમાં ગોઠવજો. ઈ તો આ રહ્યો. હાલો, આ ખાલી છે, આમાં ક્યારેક કાંઈક વસ્તુ બનાવીને તો ભરવા થાય. હાલો, આને આ બાજુ મોકામાં જ રાખો, રસના તો વાંધો નહીં. હા, આને મૂક દો, પેંડા ભરવા થાય, પેંડા બનાવી તારે. તો આવું કાંઈક અમે ગોઠવ્યું છે. અને રસોડામાં તે જેટલા મસાલાના કોઈ એવા જોતા ના હોય ને એટલા આપણે મૂકાશે, બહુ વધારે નથી મૂકવા, કેમ કે રસોડામાં આમ તો ખાલી આટલું જ આ ખુલ્લું છે, આમ બારીને એવું ને એટલે પછી વઘાર ને એવું કરવી ને તો આમે તે શીકણા ને એમ થઈ જાય છે, માન હારા કર્યા છે. એટલે આટલા છે ને બોટલું ને કોઈ આમાં બધો મસાલો ને એવું બધું આડાહવળું ભર્યું હોય એટલા બધા છે ને એ અહીં મૂક્યા. બાકી બધા એમ કહેવાય કે બહાર આમ ક્યાં જો ઉંદરડિયું ઉંદરડિયું થોડે ને આમાં ફોન કરે ને ઉકેરા કરે ને એવું બધું કરે. હાલો, તો આ રીતે અમારે કાંઈક ગોઠવવાનું ચાલુ થઈ ગયું છે. હવે ટેબલ માથેથી હેઠા ઉતરે બંગાહા ખાવા મળ્યા, કેમ કે બંગાહા એટલે આવે છે કે બપોરાનો ટાઈમ હોતન થઈ ગયો છે, બપોરા હોતન કરવાના છે. અને આટલું આપણે જો સારું કર્યું છે, આ બાજુના ભાગમાં જો બધું સારું કરવાનું આપણે બાકી છે. પછી બપોરાનું ટાણું થઈ જાય ને તો કીધું બપોરા કરવા થાય, તો આટલું આપણે ફટાફટ મૂકી દેવી. અને હજુ જો અહીંયા વાસણ ને એવું બધું પડ્યું છે ને આ બધું આપણે ગોઠવવાનું જ છે.
પછી નહીં આવવાનું, પછી બાજુ રહેવાનું. અને હવે છે ને ખરાબ કાંઈ વસ્તુ કરવાની નથી એમ હું કહું છું.
ખીલ્યું કુસાડે છે.
આડાહવળું કઈ મૂકવાનું નથી, બધું વ્યવસ્થિત.
હા, આમ જ રેવા દેવાનું, કઈ ટીંગાડતા નહીં, કોઈ મૂકતા નહીં ગોખલામાં ક્યાંય.
હા, પછી કાંઈક ક્યારેક છોકરાને જો છોકરાને કાંઈક ભાગ ખવડાવતો, પછી એમાં વધ્યો જબલામાં, એ પછી ગોખલામાં મૂકી દે કે આમ ટીંગાડ દે, પછી એને સંભાળવાનું નહીં, એ પછી પડ્યો ને પડ્યો રે.
હે અમિત,
તો અત્યારે છે ને આ ઘણું ખરું તો એટલો બધો સામાન નીકળે.
એટલે બધાય ધ્યાન રાખજો, એવું કઈ મૂકતા નહીં બધી બાજુ.
હા, બધાને લાગુ પડે. હાલો, મસ્ત મમ્મી પટ્ટી ચોટાડે છે ને, પછી શમશાન તાવીથા ને એવું બધું ના ટીંગાડ દેવાનું, જોતાનું હોય એટલું બધું. આડાહવળું નોખું નોખું થાય નહીં. તો આ રીતે કાંક અમારે ધુજાળા અત્યારે હાલે છે.
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો અત્યારે આપણે યુટ્યુબ ફેમિલી થઈ ગઈ છે 5 લાખની કમ્પ્લેટ, એનું આપણે સેલિબ્રેશન કરી નાખ્યું. બહુ મજા આવી છે તમને બધાને. અને અમારી ચેનલમાં હજી પણ તમે નવા હો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનનું બટન ન દબાવ્યું હોય તો દબાઈ દીજો, કેમ કે પછી તમારે બધાને ઘણા પ્રશ્ન રહેશે કે અમિતભાઈ હવે તમે વ્લોગ નથી મૂકતા, ક્યારેક ક્યારેક મૂકો છો. એ બધા પ્રશ્નોનું સોલ્યુશન એક જ છે, ખાલી બેલ આઇકનને ઓન કરવાનું. બાકી આપણો વ્લોગ તો ડેઈલી આવશે.
આવે જ છે ને.
આવે છે ને,
ડેલી બ્લોગ અમે બનાવી જ નાખીએ છીએ અને અપલોડ કરી જ દેવી છીએ, પણ તમારા સુધી અમારો મેસેજ પડતો નથી ને એટલે તમે ઘણા ખરા જોઈ શકતા નથી, એવું પણ થાય છે.
એવું બધું થાય છે. અને હવે એવો પ્લાન છે કે અમારે એક નવો ચેલેન્જ એમ કહેવાય કે બહુ અઘરામાં અઘરો થઈ શકે. કેમ લાગે છે તને જે અમે ચેલેન્જ લેવા જઈ રહ્યા છીએ ને એના વિશે વાત કરું, કેમ લાગે છે? અઘરામાં અઘરો લાગે?
ચેલેન્જ હોય ને અઘરો જ હોય.
એ વાત સાચી. તો હવે
ચેલેન્જ શેનો હોય? અઘરો જ હોય તો ચેલેન્જ થાય એમ.
ન કરીએ અને ચેલેન્જ ન કહેવાય, એવું બધું થતું હોય તો આપણે ચેલેન્જમાં એવું આજ તો આપણે કે શરૂઆતની હારે તમને એક ચેલેન્જ જણાવું, એવું થાય છે.
જણાવી દો હાલો ફટાફટ.
તો ચેલેન્જમાં એવું છે કે આપણે 365 દિવસ આપણે વિડીયો મૂકવાનો છે, એનું આપણે ચેલેન્જ કરવાનું.
અને જો ન મૂકી શકે ને તો તમારે બધાનો કોમેન્ટ કરવાનું, તો શું કરશો નહીં મૂકી શકો તો?
નહીં મૂકી આપું તો એવું બોલશો, હું કામ મૂકી રાખ્યું, હું કામ ન મૂકી આપ્યું કયો લ્યો.
હાલો, તો શિવાની પપ્પાએ ચેલેન્જ કર્યું છે કે 365 દિવસ એટલે આખું વર્ષ એક રજા વિના આપણે વિડીયો મૂકવાનો જ છે એમ.
365 દિવસના 365 વ્લોગ આપણે થાય ને એવો ચેલેન્જ કરવાનો. તો આ ચેલેન્જ અમે પૂરો કરવી છે કે નહીં આ જાણવા માટે તમારે શું કરવું પડે? ચેનલને સબસ્ક્રાઇબ કરવું પડે અને બેલ આઇકનને દબાવવું.
હા, તો જ તમને ખબર પડશે ને આમનો વિડીયો આવે છે કે નથી આવતો, કે ક્યારેક મિસ થઈ ગયો એમ.
ક્યારેક મિસ થઈ ગયો એમ તો મિસ થઈ જાય ને તેથી તમારે કોમેન્ટ કેમ કરશો નહીં સબસ્ક્રાઇબ કરી હોય તો?
હા,
એવું બધું છે અમારે ને. હજી ડેકોરેશન તો બધું એમનેમ છે. હવે તો આને વીખો કે આને રેવા દો.
ઘણા ખરા તો ગુબારા છોકરા એ ફોડી નાખ્યા હોત, કેટલા હતા ખાલી આ વસ્તુ.
હા, બહુ આ આંકડો છે ને મને બહુ ગમે છે, બહુ ને બહુ.
પછી આને બહુ અત્યારે બહુ ગમે છે, પછી આને આમ ઉપર જવા દેવાનો છે ને અહીં બીજો લાવવાનો છે, એ તો ખબર છે ને.
એટલે આ આંકડે બહુ પૂગ્યા એટલે પછી આંકડો બહુ ગમે નહીં.
ગમે એ સાચી વાત છે. 500 કે
પછી હવે આનાથી વધો ને આ આજે એકવાર આંકડો આવી ગયો ને આંકડો હવે જવાનો નથી, આ કાયમી કેમ કે પરમાનન્ટ રહી ગયો કહેવાય. શું કહેવાય?
500 કે તો કમ્પ્લીટ થઈ જ ગયા છે, આનાથી વધારે થશે એ તો ઓછા નહીં થવાના.
હા, હવે આનાથી કાંઈ ઓછા તો નથી થવાના, વધવાના. તો પછી ફેવરિટ ન થાય તો શું થાય કે લે.
એટલે બસ.
હા, એમ તારે થોડીક સમજવામાં મિસ્ટેક થાય છે.
મારે એમ કે હજુ આને હાંસવી નથી રાખવાનું, હજુ આપણે આનાથી પણ વધારે આગળ
પણ આ પરમાનન્ટ સેવ થઈ ગયો એમાં આંકડો, સમજાણું?
કે ઓલા ફલાણા 500 કે કમ્પ્લીટ થઈ ગયા એમ.
હા, એમ ફલાણા નહીં, Amit Rinkal Vlog ને 500 કે થઈ ગયા એમ.
એમ પણ બીજા એમ વાતો કરે ને એમ કહું.
એ વાત સાચી છે ને આપણે આ ચેનલ ની સાથે એક ગુબારો પડ્યો છે, આને હાથે આપણો ચેલેન્જ થઈ જશે શરૂ. હવેથી કરજો હાલો સબસ્ક્રાઇબ, હજી સુધી ન કરી હોય ને તો, બરોબર ને? હવે કોઈ કોમેન્ટ ન કરતા કે અમિતભાઈ તમે ડેલી વ્લોગ મૂકો છો કે નહીં.
હા, કોમેન્ટ નો કરતા અને રૂબરૂ આપણે ક્યારેક મુલાકાત થઈ જાય ને તો આ પ્રશ્ન તો ન જ આવવો પડે કે તમે વિડીયો બનાવતા બંધ થઈ ગયા છો, કેમ તમે હવે વિડીયો નથી મૂકતા, એવો પ્રશ્ન ન થવો પડે.
અને તમે એવું થાય છે કે નોટિફિકેશન નું બેલ આઇકન ઓન ન કર્યું ને એટલે તમારા સુધી અમારો વિડીયો પૂગતો નથી, એવું થાય.
પહોંચતો નથી. હા
બાકી અમે ડેઈલી વ્લોગિંગ જ કર્યું છે, પણ આ તમને બધાને જાણ થાય ને એના માટે આપણે આ ચેલેન્જ રાખ્યો છે. તો હવે આ ચેલેન્જ અમારાથી પૂરો થાય છે કે નહીં એ તમે કન્ટિન્યુ બના રહો તો જ તમને ખબર પડશે.
હા, નકર તો નહીં જ ખબર પડે, નકર તમે કોમેન્ટ કેમ કરશો નહીં.
અને આ ચેલેન્જ આપણે પૂરો થઈ જાય એટલે એમ કેવા કે એક નવું બિગ મોટા મોટું સરપ્રાઈઝ દેવાના છે તમને, બરોબર? હવે એ હું સરપ્રાઈઝ દેવાના છે ને મને જે મગજમાં આઈડિયા નથી, પણ કાંક દસ કે આખું ચેલેન્જ પૂરો થાય ને પછી આખી ફેમિલી ફૂલ ખુશ થઈ જાય, ફૂલ એન્ટરટેનમેન્ટ થઈ જાય, તમે બધા પણ બહુ ખુશ થઈ જાય ને એવું સરપ્રાઈઝ આપીશ.
ચેલેન્જ પૂરો થાય પછી
એ કોઈના માટે નહીં, એ સસ્પેન્સ રહેશે, બરોબર? હાલો તો આપણે છે ને ચેલેન્જને કન્ટિન્યુ કરવી.
મને નથી ખબર.
તો અત્યારનું વાતાવરણ કાંઈક એવું થઈ ગયું છે ને કે એની વાત જ પૂછો. હજી કેમ એમ થાય કે સવાર સવાર જ થયું હોય ને હજી કેમ આમ સૂરજ આમ ભૂગતા આવતા હોય એવું હા વાતાવરણ થઈ ગયું છે. નો તડકો દેખાય કાંઈ નહીં, બસ નકરા વાદળા વાદળા ને વાદળા. વરસાદ આવે ને એવું સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. પણ વરસાદ નહીં થતો, ખાલી હરુડે જ છે એવું બધું છે. હરુડે ને વરસાદ આવે ને એવું બધું થાય ને એટલે આપણે અહીંયા નીંદ લેવાનું ને એવું બધું કામકાજ હાલે.
ઉગતા નથી આવતા, આમ વી ગયા.
આમ વૈયા ગયા, પણ મેં એમ શું કીધું કે વાતાવરણ એવું થઈ ગયું છે એમ, જો આ બધું દેખાતાય નહીં.
સવારનું વાતાવરણ હોય એવું એમ.
હા, સવારનું વાતાવરણ હોય ને એવું થઈ ગયું એમ. તારે સાંભળવા મિસ્ટેક થઈ, મારે નહીં.
હા, હાલો બાંધ્યો અને વરસાદ આવે ને એટલે આપણે બીજી કાંઈ ઉતાવળ ન હોય, નીંદ ની ઉતાવળ હોય એટલે બધા એમ કેવાય ને આખું ઘર આ બાજુ જ વી આવ્યા હતા. એક મોટા ભાઈ વિહાન ફેલાન રાખતા હતા, શિવાની હંધા અહીંયા જ હતા, હજુ ઘરે ગયા જ છે બા, અંકિતા બેન, હું, વસના મમ્મી બધા. અને છે ને એ હાલી નથી શકતું બહુ.
બધા એના હાલે નહીં થતું તો આ ભાગશે નહીં.
એમ પગે જોઈજો, ધીમે ધીમે હાલશે. જો જો એક પગ જુઓ તમે, ઓલ બાજુ પગે વાગેલું છે,
હળવું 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 હળવું. પગે કાંક વાગેલું છે, હું વાગ્યું હોય ને કે ખબર નથી પડતી.
ઓલ બાજુના પગે વાગેલું છે, અંકોરનો સરખો જ દેખાય છે, એટલે એક પગે બિચારું ઠેકે છે. હું નકર આટલી વારમાં આ રે એટલું પાસે કયું જાય આખું, બીજા હોય ને તો.
એટલે નીંદ એવું વાટે ને તો જીવજંતુ ને ઉડે ને એટલે આઈનન છે એમ, નકર તો આઈને રે નહીં, ઉડી જાય. સરસ હાલો તો નીંદ બેન પુગાડો ને કે વરસાદ આઈને નહીં જાય. બાજુ એ ધોરિયો લીંદવાનું કામકાજ કરે છે. આંબા બાંબા હાસવજો હો બાપા છે. ઝાડવાનું એવું બધું છે ને એટલે સાફ કરે છે, એટલે કે ધોરિયા પાળો બાળો લીંદે એવું કરે. હોલમાં વહી જાય છે તેની ના મૂક દે ને વળી મેં સાટા આવશે ને તો પલળશે ને એવું બધું થાહે.
જાય તો ને આ પેલા આ ભાગ આગળ જાવ દે થળિયા વાળો. હા, બધો અહીંયા આમ જાવ દે. રેડી લ્યો, હવે અંદર જઈને ખેંચ લે. કે તો તમારે
તારે નહીં ખાવાનું, તને નાખ્યું છે.
કે તમારે બોલવું છે.
હા.
ખેલે હવે નકર તો અડધો એમને ખાઈ જા.
એને નાખેલું છે તોય ખાય છે. આ ઝાડ છે ને વાગી જાય મને તો આમ ખોળી બસ જ ખાલી ઓલી કરતી ને તોય મને દાસડી વાગી જાય.
બસ રેડી, હવે નો આમ. આ તોરણ અહીંયા શું કામ પડ્યું તમને બધાને ખબર છે? કેમ કે આમાં છે ને સકલાએ માળો કરી નાખ્યો હતો ને, એટલે હમણાં સાફ સફાઈ નું ને એવું ઘરે કામકાજ હાલે એટલે માળો ને આ ઝુમર ને બધું બહાર કાઢી નાખ્યું. આમાં કઈ સકલા ને બચ્ચા બચ્ચા નતા ને,
પણ હવે એમાં બસ બસ આ નથી નીંદાય નથી ને એટલે કીધું હવે લઈ લે. બીજા આપણે ઓલા મકાન ટીંગાડ્યા છે ઘર, એમાં મૂકે.
એમાં માળા કરતા હોય ત્યાં.
હા, એમાં કરે, ઝાડવામાં કરે, આમાં પછી ખર ખર જ કરે, વાળું વાળું જ પડે નકરું આખો દિવસ. તો આ બાજુ બે ભાઈ ભત્રીજીને ફોન જોવાનું, ભાગ ખાવાનું ને એવું બધું હાલે છે નહીં? હા, અત્યારે જોઈને તો કેતી જ નથી હા એમ. અને આ બાજુ શિવાની પપ્પા ફાકી સોળે છે ખાટલે, એમ હોય એમ. હા, તમે તમારું કામ કરો ને આપણે છે ને ઢોરમાં નીર ને એવું બધું લઈ આવ્યા અને હવે પાછું ધુજાળા ધુરા છે ને એ પાછું ચાલુ કરી દીધા. પેલા ધુજાળા જ કરતા હતા, પણ આ વરસાદ હરુડે છે અને કોક કોક છાંટાઈ ખરવા માંડ્યા છે. કીધું જાજો વરસાદ આવી જશે ને તો નીણ ને એવું બધું નહીં લેવાય, એટલે નીણ લેવા જતા રહ્યા. અને હવે જો આ બાજુ વરસાદ મમ્મીને ખેરવાનું ને એવું તો બધું ચાલુ જ છે. આ ઘરમાં આપણે આ સ્ટોર રૂમ કહેવાય આમ તો. આમાં છે ને બધું સ્ટોર કરેલું હોય એમ. આમાં બધો સામાન જ પડ્યો હોય, જે આવો બધો સામાન હોય ને કોઈ ખેતીવાડીમાં સલાખાન મૂંગણ ને આન તે ને કોઈ પછી શું કહેવાય ઘઉં ને બાજરો ને એવું બધું હોય, ખાતર ને એવું બધું હોય, તો બધો બધો સામાન છે ને બધો આમાં મૂક્યો હોય આપણે. અને થોડા ઘણા બાના વાસણ છે. આ રૂમમાં બાના વાસણ પડ્યા હોય. જો બાને પેલાના બધા વાસણ અલગ અલગ હોય. આ તીનનું કાંક ટિફિન છે, જો આવું કાંક ટિફિન હતું પેલા. તો આવું બધું છે. અને આ એક જો હારો બાનું હામૈયું, આવું હામૈયું હોય. અત્યારે તો આવા જોવાય ન મળે, અલગ અલગ મોતીના ને બધાના આવા નવીન નવીન આવતા હોય. અને આ બાજુ આ રૂમની સાફ સફાઈ કરવાનું ચાલુ થઈ ગયું છે, તો આપણે પણ થોડીક વાર મદદ કરાવી.
તો હવે છે ને આપણે ધીમે ધીમે ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે. આમ સાટો સાટો આવે, પારવો પારવો, બહુ વધારે નહીં થતો. તો તમને બધાને જોવા દેખાતું જ હશે કે ભીનું ભીનું થવા માંડ્યું છે. હજી શરૂઆત છે એટલે લગભગ એમ છે કે થોડોક આજ સારો આવશે. હા બટા, સાટા આયા ને, સાટા સાટા આ બધું એ. અને આ બધું સાફ સફાઈ હાલે છે. પણ આ જે ડેકોરેશન કર્યું ને આને કાઢવાનું મન જ નથી થતું. કા
તો રેવા દો, મેં તો કીધું તું કે કાઢી નાખવું છે એમ, પણ તમે કહો છો કે રેવા દેવું છે.
લ્યો લ્યો બસ
એમ કાઢવાનું હોય. મને છે ને શિવાની પપ્પાનું કામ જરાય એટલે જરાય ન ગમતું.
લ્યો બસ.
જો બસ. આ રેશો, આ નહીં નીકળે.
ઈ કાંઈ
એ નહીં નીકળે.
શિવાની ના પપ્પા ઉતાવળા નિરાતે રેવા
હાલે આવે સોડ. હા, શિવાની રમશે આમ તો શિવાની બટા.
બધું તોડી નાખ્યું. મારે પી હજુ હાલે એમ એમ હતું.
આ ફોડું.
ના ના, શિવાની રમવા એટલે હું કામ ફોડો છો તમે? ના
<laughs> બી ગાવ નથી ફોડું.
શિવાની બી ગયા ને તમે નાના છોકરા ઘડે કરો માં વંશને હું સવારમાં ફોડવા નથી દેતી. મેં કીધું રમવા થાય, રેવા દે ને, તો તમે ફોડી નાખો છો.
બસ આ એક જ ખાલી રહે, બાકીનું બધું let's go, let's go.
કાંઈ વાર લાગી ડેકોરેશન કરતા? કેટલી વાર લાગી હતી રિક્ષા? કાંઈ વાર લાગી?
<laughs> એમ જ હોય, ડેકોરેશન કરવા વાર લાગે ને વીકતા વાર ન લાગે. જો આપણે શું બનાવવું માં સમજો.
લાકડામાં પગ દેવા બધું ઉલ્લે નહીં.
તો આજે છે ને આપણે દૂધીનો હલવો બનાવવાનું હાલે છે, સમજો. પણ આ
દૂધીનો હલવો ખાવાનું કોને વેમ કર્યું ખબર છે તમને? વંશભાઈ. વંશ કે દૂધી તો કેટલી દેખાય છે પણ કોઈ દિન હલવો બનતો નથી કે.
પણ શિવાની થોડીક આગી રાખ, નકર હમણાં દૂધીનો હલવો થઈ જાય.
ઈ તો કઉ છું હું શિવાની ને તો આખી રહી જા, તું વઈ જા, તું જા કરવા જા.
એ હું ક્યાંય નહીં તો ના લેતો.
એન પપ્પા કે તે. આપલે.
આપણે કઈ બધા આપણે હા, જા જાતો આટો મારીએ.
આપલે. આપલે.
હા
કા દૂધીનો હલવો તૈયાર.
હા. ટીંગ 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 ટીંગ. ફેર થોડે નથી ઊભી રહે અને ફેરે નો થડ્યા કાંઈ નહીં.
ક્યાં જાય છે જો તો ખરા રમવા.
રેતી બ્રહ્મા છે.
તો આપણે છે ને દૂધ હવે નાખી દીધું છે, ખાલી ખાંડ નાખવાની બાકી છે. દૂધ આપણે ઘીમાં શેરડી વાળી છે. થોડુંક દૂધ બળી જાય ને એટલે પછી આપણે દૂધનો હલવો તૈયાર થઈ જાય. તો આ બાજુ શિવાનીના પપ્પા હવે વાળું કરવા બેસી ગયા છે. નહીં, તમારે દૂધીનો હલવો નથી ખાવું? અને આજ તો હંધાઈથી પેલા વાળું કરવા કેમ બેસી ગયા?
ગરમા ગરમ રોટલો ખાય.
ગરમા ગરમ રોટલી, કેમ કે છે ને બા બનાવે છે રોટલી. શાક કેનું?
દૂધ દૂધીનું.
બટેકાનું, દૂધીનું. એને ખબર છે દૂધીનો હલવો ઈ ખાઈને રહ્યો છે. અશ્વિન પપ્પા આ દૂધીનો હલવો છે ને મોળો છે ને તો કે કેટલો ગળ્યો છે, કે હવે મારે નથી ખાવો કે ખાઈ લીધો પેલા એક વાટકો ભરીને પછી.
ખાય ખાઈને ધરાણો હોય પછી શું કે.
હા, પછી કે હવે મારે નથી ખાવો. નક છે ને બા મોળો, આજ બાએ સતન રાખ્યો છે, મોળો રાખ્યો છે. મેં પછી ગળો થઈ જાય ને મજા નહીં આવતી એટલે. અને બા હજી તો ગરમા ગરમ રોટલી બનાવે છે અને અંકિતાબેન છાશ લેવા આવ્યા છે.
શિવાની સળેલું કરીને આપણે આપ્યું હતું, પછી છાશ એને પીવાની હોય એટલે છાશ દેવા જવાનો હતો. તો એને આપણે શિવાની પપ્પાને વાળું દેવા બે ગયા ને. હાલો શિવાની પપ્પાને, હાલો બે જા, તું બે જાય તાર કાકા હાલ. વંશભાઈ હોતાને ગરમા ગરમ રોટલી ખાવા મળે. અને વિવાનભાઈ ઉતા છે ને એટલે બહુ અવાજ નથી કરવાનો, અને આપણે વંશભાઈને હોતાને પીરસી દેવી એટલે એ પણ વાળું કરી લે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.